પણ મિત્રો આજના આ કળિયુગમાં લોકોને શરમ આવે છે અને નકામા વિડિયો જોવાનો સમય છે પરંતુ આજે અમે તમને દેવ ઋષિ નારદ અને યમરાજ વચ્ચેની પ્રેરણાદાયી વાર્તા જણાવવા જઈ રહ્યા છીએ મિત્રો પત્ની સિવાય આ એક સ્ત્રી સાથે સંબંધ રાખવો પાપ નથી હોતું મિત્રો શાસ્ત્રો અનુસાર કોઈ પણ પુરુષ તેની પત્ની સિવાય આ એક સ્ત્રી સાથે શારીરિક સંબંધ બાંધી શકે છે

દેવર્ષિ તમારા આગમનથી થી ધર્મપુરી ધન્ય થઈ ગઈ છે કહે છે હે મૃત્યુ અને ન્યાયના દેવતા યમરાજ યમરાજ તમને પ્રણામ છે છે કહે અવશ્ય કોઈ ના ઘટના હોવી જોઈએ કૃપા કરીને અમને જણાવો કે તમે આજે યમપુરીમાં કયા હેતુથી આવ્યા છો ત્યારે નારદજી કહે છે હે ધર્મરાજ મૃત્યુ અને ન્યાયના દેવતા તમે ન્યાયના દેવ છો તો તમે ત્રણે જગતના જીવોને તેમના ને તેમના કાર્યો કરો છો સ્વર્ગમાં મોકલો છો તેથી તમને મનુષ્યના તમામ પાપો અને પુણ્યનું કાર્યોનું જ્ઞાન છે તો હું તમારી પાસે એક વિચિત્ર પ્રશ્ન લઈને આવ્યો છું કૃપા કરીને મારા પ્રશ્નનો જવાબ આપો ત્યારે યમરાજ કહે છે હે દેવર્ષિ તમે સાચું કહો છો અમારી પાસે ત્રણેય લોક અને પ્રાણીઓના જીવોનો હિસાબ છે અમે ભગવાનના આદેશના આધારે લોકોને તેમના પાપો અને પુણ્યના કાર્યોના આધારે સજા કરીએ છીએ તમારા મનમાં જે પણ પ્રશ્ન અથવા શંકા હોય તે મને કૃપા કરીને સંકોચ વિના પૂછો અમારી ક્ષમતા મુજબ ચોક્કસપણે તેનો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરીશું

શું એક પુરુષ એકથી વધુ સ્ત્રીઓ સાથે લગ્ન કરી શકે છે તો મને કૃપા કરીને મારી આશંકા દૂર કરો ત્યારે યમરાજ કહેવા લાગ્યા હે દેવર્ષિ તમારી પાસે આ પ્રશ્ન સમગ્ર માનવ જાતિના કલ્યાણ માટે યોગ્ય રીતે ઉઠાવવામાં આવ્યો છે મિત્રો જો આજના યુગની વાત કરીએ તો જ્યારે પતિ પત્ની એકબીજા સાથે લગ્નના બંધનમાં બંધાય છે અને સાથે રહેવાના શપથ લે છે

તેને કોઈ સ્ત્રી સાથે રહેવાનું મન થતું નથી તે ફક્ત નવી સ્ત્રીઓ સાથે તેની વાસનાને શાંત કરવા માંગે છે પણ મિત્રો શાસ્ત્રો અનુસાર તમે પાપ નહીં કરશો મિત્રો આ પ્રશ્નનો જવાબ આપવો કે શું વ્યક્તિ આ દુનિયામાં એક કરતાં વધુ લગ્ન કરી શકે છે છે કે નહીં ધર્મરાજ કહે હું તમને બધા પ્રશ્નોના જવાબો મળી જશે એટલા માટે તમારે આ કથા ધ્યાનથી સાંભળવી જોઈએ જે કોઈ આ કથા ધ્યાનથી સાંભળે છે તેના બત્રીસ ગુનાઓ હું માફ કરી દઉં છું ત્યારબાદ નારદજી કહે છે ધરમરાજ તમે એ વાર્તા કહો હું ધ્યાનથી સાંભળીશ પછી યમરાજ એ મહાન વાર્તા નારદજીને સંભળાવે છે તે પ્રાચીન કાળની વાર્તા છે મધ્ય દેશમાં વિતરણ નામનો એક ખૂબ જ સુંદર શહેર હતો ત્યાં એક નગર હતું તે શહેરનો ખૂબ જ પ્રતિભાશાળી બળવાન અને સુંદર રાજા જેનું નામ ધરમપાલ મહારાજ હતું ધરમપાલ એક ન્યાયી રાજા હતા તેની પ્રજા તેના ન્યાયથી અત્યંત સંતુષ્ટ હતી રાજા પણ તેની પ્રજાની સારી સંભાળ રાખતો હતો તે લોકોની બધી જરૂરિયાતોનું સારી રીતે ધ્યાન રાખતો હતો મહારાજાને સુકન્યા નામની પત્ની હતી જે ખૂબ જ સુંદર હતી મહારાજ ધરમપાલ અને રાણી સુક્ષ્મણી ચારિત્ર્યવાન અને સમર્પિત સ્ત્રીઓ હતી

ઘણા પ્રયત્નો છતાં મહારાજને સંતાન ન થયું મહારાજે ઘણી વિધવાઓને બોલાવી પુત્ર પ્રાપ્તિ માટે અનેક ઉપાયો કર્યા દાન પુણ્ય કર્યું ઉપવાસ કર્યા પણ કોઈ ઉપાયથી તેઓ સંતુષ્ટ ન થયા પછી એક દિવસ લોકો મહારાજ પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે મહારાજ તમે પુત્ર પ્રાપ્તિ માટે બીજા લગ્ન કરો તમારે પુત્રની પ્રાપ્તિ માટે બીજા લગ્ન કરવા જોઈએ પણ મહારાજ તેમના લોકો સાથે સંમત નથી મહારાજ રાણી સુકન્યાને ખૂબ જ પ્રેમ કરતા હતા એટલે તેઓ તેને દુઃખ પહોંચાડવા માંગતા નહોતા અને મહારાજ પણ શાસ્ત્રોથી વાકેફ હતા કે પુરુષે એક એક સ્ત્રી પત્ની વ્રત રાખવું જોઈએ મિત્રો એક જ પત્ની હોવા છતાં તેણે ક્યારેય બીજી સ્ત્રીની નજીક જવું ન જોઈએ જેમ એક માદા પ્રાણી સાથે બે નર પશુ સાથે રહી શકતા નથી તેવી જ રીતે બે સ્ત્રીઓ ક્યારે એક પુરુષ સાથે સુખી રહી શકતી નથી જે પુરુષ પાસે એક સ્ત્રી હોવા છતાં બીજી સ્ત્રી સાથે સંબંધ છે તે ઘોર પાપ કરે છે અને નરકમાં પડે છે એ જ કારણથી મહારાજ બીજા લગ્ન કરવા માંગતા ન હતા પછી લોકો રાણી પાસે ગયા અને તેમને વિનંતી કરી કે તેઓ મહારાજને ફરીથી લગ્ન કરવા માટે રાજી કરે ત્યારે રાણી સુકન્યા પણ લોકોની દુર્દશા સમજીને ત્યાં આવી પહોંચી અને મહારાજ ને કહ્યું કે હે પ્રભુ તમે કૃપયા બીજા લગ્ન કરી લો આપણા રાજ્ય ને ભવિષ્યમાં એક રાજા ની આવશ્યકતા પડી શકે છે ત્યારે રાજા એ રાણી ને મનાઈ કરી અને કહ્યું હે પ્રિય હું ફરીથી લગ્ન કરીશ તો પણ હું પાપ પાત્ર થઈશ

પણ મારાથી જે પાપ થાય છે તેનાથી મને કોણ બચાવશે સ્ત્રી હોવા છતાં બીજી સ્ત્રી સાથે સંબંધ આ પાપમાંથી કોઈ મુક્તિ નથી હું ઘર માં આવી આફત સર્જવા માંગતો નથી બીજી તરફ સ્વર્ગમાંથી મહારાજના તમામ પૂર્વજો તેઓ આ ઘટના જોઈ રહ્યા હોય છે તે તેમના પુત્રના આવા વર્તનથી ખૂબ જ દુખી થાય છે મહારાજને પુત્ર ન હોય તો પૂર્ણ નાશ થાય છે આ ભલાય લીધે બધા પૂર્વજો ખૂબ જ દુખી થયા છે પછી એક દિવસ બધા પૂર્વજો મહારાજના સ્વપ્નમાં આવે છે તેને દર્શન આપીને કહે છે કે હે પુત્ર તારા કારણે અમારે દુઃખ આવી રહ્યું છે અમારા કુળનો નાશ થઈ રહ્યો છે ત્યારે મહારાજ તેમના પૂર્વજોને કહે છે હે મહાત્માઓ મેં એવું શું પાપ કર્યું છે કે તમે બધા તમારા આત્માને આટલા દુઃખી કરી રહ્યા છો શાંતિ માટે જે પણ ઉપાય હશે તે હું ચોક્કસ કરીશ એટલે તે પૂર્વજો કહેવા લાગ્યા કે હે પુત્ર અમારા ઉદ્ધારનો એક જ ઉપાય છે અને તે છે તારું બાળક

સ્વર્ગમાં ભોજન મળે છે એટલે જ હે પુત્ર તું પુત્ર પ્રાપ્તિ માટે તું જલ્દી કોઈ ઉપાય શોધી લે પૂર્વજોની વાત સાંભળીને પણ મહારાજ બીજા લગ્ન કરવા માટે તૈયાર નથી થતા પછી બધા દુખી થઈને યમરાજ પાસે જાય છે છે અને તેમને વિનંતી કરે કે હે ધર્મરાજ કૃપા કરીને અમારા કુલ રક્ષા કરો અમારા પુત્ર કોઈ સંતાન નથી અને સંતાન વિના આપણું કુલ નાશ પામ છે કૃપા કરીને અમારા પુત્ર ફરીથી લગ્ન કરવાની અનુમતિ આપો ત્યારે યમરાજ કહે છે હે મહાત્માઓ હું તમારા પુત્ર ને ચોક્કસપણે સમજાવીશ અને તેને પુત્ર પ્રાપ્ત કરવાની પ્રેરણા આપીશ આમ કરવાથી યમરાજ પૃથ્વી પર આવે છે જય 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 હો દરેક ભક્ત જે આ વિડીયો જોઈ રહ્યા છે તેના ઘરમાં સુખ સમૃદ્ધિ રહે તેના ઘર માં કોઈ મુશ્કેલી ન આવે અને આખો પરિવાર સુખ શાંતિ થી વ્યાપન કરે જીવન સુખી અને શાંતિ થી પસાર થાય મિત્રો જો તમારા કોઈ જય બજરંગ બલીમાં વિશ્વાસ હોય તો જો તમે ખરેખર ભક્ત હોવ તો તમે આ વિડીયોને લાઈક કરો અને નીચે કોમેન્ટ બોક્સમાં એકવાર જય જય બજરંગ બલી લખો જે કોઈ પણ ભક્ત કોમેન્ટ બોક્સમાં જય બજરંગ બલી લખે તો તેના મનની જે ઈચ્છા હોય તે ભગવાન પૂરી કરશે વાર્તા સાથે આગળ વધીએ જ્યારે યમરાજ પૃથ્વી પર આવે છે અને ઋષિનું રૂપ ધારણ કરે છે તે મહારાજ ધર્મપાલના દરબારમાં જાય છે તે ઋષિને જોઈને મહારાજ ધરમપાલ ખૂબ જ ખુશ થઈ જાય છે અને તેમનો આદર કરે છે તેઓ તેમને પૂછે છે કે હે મહાત્મા પછી ઋષિ રાજાને કહે છે હે વત્સ હું યમરાજ છું તમારા પૂર્વજોની વિનંતીથી હું પોતે તમને મળવા આવ્યો છું તેઓ સાધુ મહારાજને કહે છે કે હે વત્સ તે તમારા પૂર્વજોને નારાજ કર્યા છે જેના કારણે તમારો સમગ્ર સામ્રાજ્ય નાશ પામ છે પુત્ર વિના તમારી દુર્ગતિ થશે તને ક્યારે મોક્ષ નહીં મળે શાસ્ત્રો કહે છે કે માણસે મોક્ષ મેળવવા માટે પુત્રને જન્મ આપવો જોઈએ ત્યારે મહારાજ કહે હે ધર્મરાજ હું લાચાર છું હું ફરીથી લગ્ન કરીને પાપનો ભાગીદાર બનવા માંગતો નથી તેનાથી તો સારું છે હું પુત્ર હિન થઈને મરું અને મારું જીવન વ્યતીત કરું હે વચ્ચ તારી પત્ની પ્રત્યેની નિષ્ઠા અને નિષ્ઠા જોઈને મને ખૂબ જ આનંદ થાય છે પરંતુ હે ધરમપાલ એક પુરુષ ચોક્કસપણે બીજા લગ્ન કરી શકે છે તેમાં કોઈ પાપ નથી જો કોઈ પુરુષની કે જો તેને એક પત્નીથી પુત્ર ન મળે અને તેની પત્ની તેને પરવાનગી આપે તો તેને ફરીથી લગ્ન કરવામાં અચકાવવું જોઈએ નહીં સાક્ષાત યમરાજ દ્વારા આવા વચન સાંભળીને મહારાજ પ્રસન્ન થાય છે અને યમરાજને ધન્યવાદ આપે છે પછી યમરાજ અંતરધ્યાન થઈ જાય છે મહારાજ ધરમપાલ તેની પત્ની સુકન્યા પાસે જાય છે અને તેને ફરીથી લગ્ન કરવાની પરવાનગી માંગે છે ત્યારે મહારાણી સુકન્યા તેને બીજા લગ્ન કરવાની પરવાનગી આપે છે મહારાજ બીજી સ્ત્રી સાથે લગ્ન કરે છે જેના કારણે તેમને એક સુંદર પુત્ર રતનનો મહિમા મળે છે અને બીજી તરફ સ્વર્ગના તમામ પૂર્વજો પણ ખુશ થઈ જાય છે

તે બધા પાપોની એક એક પછી જુદી જુદી સજા આપવામાં આવે છે યમના ન્યાયમાં તે કોઈ પણ પાપની સજામાંથી બચી શકતું નથી મિત્રો ગરુડ પુરાણમાં કહેવાયું છે કે જે પુરુષ સાથે વેબિચારી સંબંધ હોય તેને લોખંડના ગરમ સળિયાથી આલિંગન કરવામાં આવે છે પોતાના ગાત્રની સ્ત્રી સાથે સંબંધ રાખનાર પુરુષને નરકની યાતનાઓ ભોગવવી પડે છે અને તેને લક્કડ રૂપમાં જન્મ લેવો પડે છે મિત્રો કુવારી કે અલ આયુતી સાથે શારીરિક સંબંધ બાંધનારને નરકની આકરી યાતનાઓ સહન કરીને અજગરના રૂપમાં જન્મ લેવો પડે છે વાસનાના કારણે ગુરુની પત્ની આવી વ્યક્તિ વર્ષો સુધી નરકમાં રહે છે

જાણો શું છે તે પાપ અને તેની સજા શું છે અશ્વસ્થામાએ બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરીને ઉત્તરાના અજાદ બાળક પરીક્ષિતની હત્યા કરી ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ સૌથી વધુ ગુસ્સે થયા મિત્રો શ્રી તે સમયે જાહેર કર્યું હતું કે અશ્વત્થામાનો પાપ આ સૌથી મોટું પાપ છે કારણ કે તેણે અજ્ઞાનમાં એક બાળકનો વધ કર્યો હતો આ પાપ માટે શ્રી કૃષ્ણ પોતે અશ્વત્થામાને સજા આપી હતી શ્રી કૃષ્ણે અશ્વત્થામાના માથામાંથી ચિંતામણી રત્ન છીનવી લીધું હતું અને તેને શ્રાપ આપ્યો હતો જીવિત રહીને ને સહન કરશો મિત્રો ઋણ હત્યા કરનાર વ્યક્તિ માટે આકરી સજા નક્કી કરવામાં આવી છે અને આવી વ્યક્તિને ઘણા યુગો સુધી આ સજા ભોગવવી પડે છે ગરુડ પુરાણમાં કહેવાયું છે કે જે પુરુષ પોતાના ગોત્રની સ્ત્રી સાથે સંભોગ કરે છે તે આગામી જન્મમાં હાયના બની જાય છે એવું પણ કહેવાય છે કે તે ગોત્રની છોકરી સાથે લગ્ન કર્યા પછી જન્મેલા બાળકો સામાન્ય રીતે માનસિક રીતે નબળા વિકલાંગ અથવા સંપૂર્ણ રીતે અશક્ત હોય છે ગરુડ પુરાણને સનાતન ધર્મમાં મહાપુરાણ તરીકે ઓળખવામાં આવ્યું છે તેના માધ્યમથી લોકોને ખરાબ કર્મોને છોડીને ધર્મના માર્ગે ચાલીને સારું જીવન જીવવાનો સંદેશ આપવામાં આવ્યો છે. પુરાણોમાં સાચા ખોટા કાર્યોની પણ સમજણ આપવામાં આવી છે. તેના આધારે જણાવવામાં આવ્યું છે કે મૃત્યુ પછી વ્યક્તિને કયા પાપની સજા મળે છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે વ્યક્તિના કર્મોના આધારે મૃત્યુ પછી સ્વર્ગ અને નરક મળે છે. મિત્રો એક વાર અર્જુને ભગવાનને પૂછ્યું કે માણસ ને ઈચ્છા ન હોવા છતાં કેમ પાપ કરે છે અને તેના પાપનું પરિણામ ભોગવવા માટે તે જેલમાં જાય છે અને લાખ પ્રજાતિઓમાં જાય છે મિત્રો માહિતી લાઈક કરી અને ચેનલને ને સબસ્ક્રાઈબ જરૂર કરજો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો ફરી મળીશું નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ રાધે રાધે